નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 2/10/2024 વાર બુધવાર રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1700 રૂપિયા, ઘઉં 546થી 586, ઘઉં ટુકડા 550થી 615. તુવેરની વાત કરીએ તો 1551થી 2090 રૂપિયા, ચણા 1300થી 1510, અડદ 1380થી 1722, મગ 1300થી 1661, ચણા સફેદ 1800થી 2910, વાલદેશી 1370થી 2090, સિંગદાણા 1390થી 1550, મગફળી જાડી 920થી 1182, મગફળી ઝીણી 1130થી 1430, એરંડા 1100થી 1288. તલીની વાત કરીએ તો 2021થી 2615, સોયાબીન 890થી 914, તલકાળા 3000થી 3838, લસણ 3900થી 5370 રૂપિયા, ધાણા 1175થી 1450. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4525થી ઊંચો ભાવ 5000 રૂપિયા, રાઈ 1060થી 1335, મેથી 1060થી 1444, વટાણા 612થી 1700 રૂપિયા, રાયડો 1030થી 1145. ડુંગળીની વાત કરીએ તો 360 રૂપિયાથી 930 રૂપિયા, કલોંજી 3500થી 3750. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજુ કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.